રાયપુર ભૂતની આમલી.
શું કરવા આવ્યા છો આગળ?
હા, મા બાપને મૂકવા.
મા બાપને મૂકવા આવ્યા છો. આ બા તમારો દીકરો છે?
હા, મારો દીકરો છે ભાઈ એ.
અચ્છા, કઈ ગયા તમારા ભાઈ? આ જાઓ કાકા, હેડો. સો આ ભાઈ છે, સરસ મજાનું કામ કરવા આવ્યા છે અને મમ્મી પપ્પાને મૂકવા માટે આવ્યા છે. આવી જાઓ કાકા.
હું તો અમુક મૂકવા આવ્યો એટલે કઈ એવી રીતના નહીં મૂકવા આવ્યો.
અચ્છા, કેવી રીતે મૂકવા આવ્યા છો, થોડું સમજાવજો મને.
મને ફાવતું નથી, એમને પહોંચી નહીં વળતો એટલે.
અચ્છા, પહોંચી નહીં વળતા. કઈ કઈ વાંધો નહીં. એ તમે એવી રીતે મૂકવા નહીં આવ્યા, સારી રીતે મૂકવા આવ્યા છો ને?
ના, કઈ તકલીફ નહીં દીધા.
ના ના, તમારો દીકરો તમને મૂકવા આવ્યો છે?
હા.
શું નામ કાકા તમારું?
જસવંતભાઈ.
જસવંતભાઈ, કેટલી ઉંમર છે દાદા તમારી?
76 વર્ષ.
76 વર્ષ. અને બાની ઉંમર કેટલી થઈ?
71.
બાથી તો ઊભું બી થવાતું નહીં. શું નોકરી કરો છો ભાઈ તમે?
પ્રિન્ટિંગમાં કામ કરું.
કેટલો પગાર છે?
10,500.
10,000. 10,000 પગાર તમને હું દઉં છું, અહીંયા આગળ મા બાપની સેવા કરજો.
પણ અમદાવાદમાં તો એટલે ભાઈ અહીંયા ફાવે એવું છે નહીં. હું તો એમ રાખતો જ તો પણ એમને ફાવતું છે નહીં ને એટલે.
અહીંયા અચ્છા, તમને ફાવે એવું નહીં આગળ. પણ એમ નહીં, તમને હું અહીંયા આગળ નોકરી રાખી લઉં, 10,000 પગાર આપું, 10.5 ની 11,000 પગાર આપું, 12,000 પગાર આપું, 1500 રૂપિયા પગાર વધારે, અહીંયા રહેવાનું જમવાનું ફ્રી. તમારે એક જ કામ કરવાનું, તમારા મા બાપની ખાલી સેવા કરવાની. તમારે થશે તમારાથી? અહીંયા જ રહેવાનું તમારે. તમને અલગથી રૂમ આલીશ, મા બાપની સેવા કરજો અને 12,000 પગાર મારા જોડે લઈ લેજો. તમારા મા બાપની સેવા કરવાનો પગાર હું આપીશ તમને. કરશો? બોલો, કરશો? ખાલી હાના કહી દો ભાઈ, મારો સમય નહીં. બોલો ને મારા ભાઈ.
એટલે તમે મને તમારે કહેતા હોય તો હું લઈ જાઉં પાછા.
એટલે એમ નહીં, તમે મૂકવા આવ્યા છો, તમને હું ઓપ્શન આપું છું.
તો આ ભાઈ તો આવું મારે તો ઉપરથી તો સેવા કરું છું અમની હું સેવા કરું છું હું તો ઉપર.
હા, શું કરો છો? સેવા કરો છો?
પણ એમને ફાવતું નથી એટલે તો મૂકવા આવ્યો.
પણ તમને કાકા, તમને નહીં ફાવતું તો વગર કે નહીં ફાવતું?
ભાઈ, એને અમારી સેવા કરવી નથી ફાવતી.
કેમ લે હવે ઘરે તમે
એ અમારી નહીં, ઘરનું કામ કરે.
તમારું કામ નહીં.
દવા લેવાનું બધું કેમ બધું
એની માને કઈ તકલીફ હોય તો.
અચ્છા, દવા લાય.
કામ નહીં
સાંભળ ને, હું તને 2,000 પગાર વધારે આપું છું, તારે અહીં સેવા કરવા રહેવું છે મા બાપની?
ના મને.
નહીં ફાવે ને તને?
ના પાડે બિચારા.
હે બા?
નહીં ફાવે એ રહેશે તો નહીં, નહીં ફાવે, નહીં.
હવે કે અહીંયા મને ક્યાંથી?
કઈ કઈ.
નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા હતા Mahipatshih Chauhanનો વીડિયો, જેમાં એક દીકરો પોતાના મા બાપને આ વૃદ્ધાશ્રમમાં મૂકવા માટે આવે છે, કારણ કે એમનું બસ એટલું જ હોય છે કે એમના મા બાપને એ સાચવી શકતો નથી. એ પોતે પણ બોલી રહ્યો છે કે મારાથી સચવાય એવું નહીં, એટલા માટે મેં વૃદ્ધાશ્રમમાં મૂકવા આવ્યો છું. અને એમના માતા પિતા પણ કહે છે કે અમને એમની સાથે નથી ફાવે. તો આ તો કેવો કળિયુગ છે. ભગવાન કરે આવો દીકરો કોઈને પણ ના આપે અને કોઈ પણ મા બાપને આવા દિવસો જોવા ના પડે. તો આ વીડિયો જોઈને તમે શું કહેવા માંગશો કોમેન્ટ બોક્સમાં જરૂરમાં જરૂરથી જ બતાવજો. અને આ તો સારું છે, Mahipatshih Chauhan છે આપણા ગુજરાતમાં આટલું સારું કામ કરી રહ્યા છે, જે પણ આપે એમને નિઃશુલ્ક કોઈ પણ એક પણ રૂપિયો લીધા વિના પોતાના આશ્રમમાં રાખે છે અને ખૂબ સેવા કરે છે. એમને ભગવાન ખૂબ આગળ એવી શક્તિ આપે અને ખૂબ ખૂબ પ્રગતિ કરે એવી ભગવાનને પ્રાર્થના. તો એમના માટે એક લાઇક થઈ જાય ને કોમેન્ટ પણ થઈ જાય.